નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવીના પાવી ગરનાળા પાસે સિમેન્ટના ટેન્કરમાં લઈ જવાતો અઢી કરોડ રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો છોટાઉદેપુર લોકલ ક્રાઇમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર, છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફ દ્વારા અલગ અલગ ખાનગી વાહનોના પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એક ટાટા કંપનીનું વાદળી કલરનું બંધ બોડીનું ટેન્કર, જેમાં સિમેન્ટની જગ્યાએ વિદેશી દારૂ ભરેલી હોય તેવી બાતમી મળી હતી. બાતમીના આધારે અલગ અલગ ટીમો દ્વારા નાકાબંધી કરવામાં આવી હતી, જેને લઈ પાવી જેતપુર ગરનાળા પાસેથી એલસીબીની ટીમ દ્વારા આ ટેન્કરને કોર્ડન કરી લેવામાં આવ્યું હતું. ત્યારબાદ ટેન્કરની તપાસ કરતા ટેન્કરમાં વિદેશી દારૂ મળી આવ્યો હતો. આ ટેન્કરમાંથી દારૂ બહાર કાઢવા માટે ટેન્કરમાં કટર દ્વારા કટિંગ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ તેમાંથી દારૂની પેટીઓ બહાર કાઢવામાં આવી હતી. આ ટેન્કરમાંથી અઠ્યાવીસ હજાર આઠસો બાર વિદેશી દારૂની બોટલ મળી આવી હતી. આમ છોટાઉદેપુર એલસીબી દ્વારા બે કરોડ પચાસ લાખ સાત હજાર પાંચસો વીસ રૂપિયાનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો. સાથે ટેન્કર ચાલક મહેશ કુમાર ચુતારામને પકડીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અહેવાલ મોહમ્મદ આરિફ ખત્રી, પાવી જેતપુર.